જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ૨૫૨ વૈષ્ણવોની વાર્તા અને વૈષ્ણવ છે બીજા કૃષ્ણ ભટ્ટ અને એમનો વાર્તા પ્રસંગ બીજો. શ્રી કૃષ્ણ ભટ્ટ એક વખત શ્રી ગોવર્ધનનાથજીના ભીતરિયા થયા હતા. તેઓ શ્રી ગોવર્ધનનાથજીની સેવા અને શૃંગાર કરતા હતા. તેમના મનમાં પ્રભુનો ચરણ સ્પર્શ કરવાની અભિલાષા છે, પણ તેઓ એક પણ દિવસ પ્રભુને ચરણ સ્પર્શ કરતા નથી. આની પાછળ રહેલું કારણ એ છે કે કૃષ્ણ ભટ્ટ સ્વગત કહેતા કે માત્ર ચરણ સ્પર્શ ક્યાંથી શું થાય? શું કીધું કે માત્ર ચરણ સ્પર્શ કર્યાથી શું થાય? સ્વયં શ્રી ગોવર્ધનનાથજી છે એ જ તેમને ચરણારવિંદનો સ્પર્શ કરાવે ત્યારે જ શ્રીનાથજીએ પોતાના પર કૃપા કરી હોવાનું જણાય. કહેવાનો અર્થ શું છે વૈષ્ણવો, કે હું ખાલી ચરણ સ્પર્શ કરી લઉં તો એ ચરણ સ્પર્શ કર્યાથી શું થાય, એનાથી શું મળે? પણ જો સ્વયં શ્રી ગોવર્ધનનાથજી મને એમના ચરણો સ્પર્શ કરાવે તો કૃષ્ણ ભટ્ટ કે મારા પર પ્રભુએ કૃપા કરી એવું મને જણાય. વળી માખી પણ શ્રીનાથજીના ચરણ સ્પર્શ કરે છે, પણ તેને તો જ્ઞાન જ નથી અને તેથી શ્રી ગોવર્ધનનાથજી સ્વયં કૃપા કરે અને શ્રી ગુસાઈજીની કાનીથી તેઓ ખુદ પોતાના બંને ચરણારવિંદ મારા માથા પર ધરે ત્યારે જ શ્રી ગોવર્ધનનાથજીએ ચરણારવિંદનો સ્પર્શ કરાવ્યો એમ પોતે જાણશે, એમ તેઓ મનોમન હવે કૃષ્ણ ભટ્ટ કહે છે. ચરણ સ્પર્શ તો એ કે ગમે એ કરી આવે, માખી એ કરી લે છે, પણ એને તો જ્ઞાન નથી. એટલે પોતે એવું મનોમન વિચારે છે કે શ્રી ગુસાઈજી કૃપા કરે અને પ્રભુ છે એના પોતાના ચરણો છે મારા મસ્તક ઉપર ધરે તો મારા પર કે એના ચરણના સ્પર્શ થયા કહેવાય અને મારા પર કૃપા થઈ પ્રભુની એમ હું જાણું. આ રીતે કૃષ્ણ ભટ્ટ ઘણા દિવસો સુધી સેવા કરે છે. શ્રીનાથજીને કૃષ્ણ ભટ્ટના મનોભાવની જાણ થાય છે. શ્રીનાથજી તો અંતર્યામી જાણી ચૂક્યા છે અને શ્રી ગુસાઈજી એકદા શ્રીનાથજીના શૃંગાર કરતા હતા. ગુસાઈજી છે એ શ્રીનાથજી બાબાના શૃંગાર કરતા હતા ત્યારે શ્રીનાથજી શ્રી ગુસાઈજીને એવું કહે છે કે કૃષ્ણ ભટ્ટના આટલા બધા દિવસો સેવા કરતા પસાર થયા, પણ એમણે તો ચરણારવિંદનો સ્પર્શ છે એ મનથી ક્યારેય પણ કર્યો નથી. શ્રીનાથજી અને શ્રી ગુસાઈજી વચ્ચેના સંવાદ વેળાએ કૃષ્ણ ભટ્ટ છે એ પાસે ઊભા રહી અને પંખો કરતા હતા.
શ્રીનાથજી કૃષ્ણ ભટ્ટ તરફ છે એ નજર નોંધેલી રાખી અને કૃષ્ણ ભટ્ટે શ્રી ગોવર્ધનનાથજી શું કહે છે એની પૃચ્છા છે એ કરી છે. આના પ્રતિભાવ રૂપે કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ એટલે કે બે હાથ, બે પગ, છાતી, નાભી, મસ્તક અને આંખો બધાય વડે દંડવત કરે છે અને સાદર એવું જણાવે છે કે મહારાજા ધીરાજ, ખુદ શ્રી ગોવર્ધનનાથજી સત્યવચન કહે છે, પણ એ સાથે જ પોતે કૃષ્ણ ભટ્ટે ચરણારવિંદનો સ્પર્શ કરવા યોગ્યતા પ્રાપ્ત બન્યા છે કે નહીં એની પૃચ્છા છે એ શ્રી ગોવર્ધનનાથને કરવા પણ તેઓ વિનંતી કરે છે કે આપ પ્રભુને પૂછો તો ખરા કે હું ચરણ સ્પર્શ કરવા યોગ્ય હવે બન્યો છું કે નહીં, એવી વિનંતી છે એ ગુસાઈજીને કરે છે કે તમે પ્રભુને પૂછો તો ખરા. અને જો પોતાને એટલે કે કૃષ્ણ ભટ્ટે આવી યોગ્યતા પ્રાપ્ત થઈ હોય કૃષ્ણ ભટ્ટને, તો તેઓ કૃષ્ણ ભટ્ટને સ્પર્શ છે કરાવશે એમ પૂછવા વિનયપૂર્વક જણાવે છે. આજ્ઞા મળે તો હું ચરણારવિંદનો સ્પર્શ કરું એમ કૃષ્ણ ભટ્ટ છે એ વધુમાં કહે છે. શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટની આ વાત સાંભળી અને હવે ખૂબ જ રાજીપો અનુભવે છે. તો અહીં એક વાત જાણવી રસપ્રદ થઈ પડશે વૈષ્ણવો કે કૃષ્ણ ભટ્ટ શ્રી ગોવર્ધનનાથજીની સેવા શૃંગાર ઘણા દિવસો સુધી કરે છે. શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદનો સ્પર્શ કરવાની ઈચ્છા તેમના મનમાં હવે ઘર તો કરી ગઈ છે, આમ છતાં એ માટે એ પોતાને યોગ્ય છે ગણતા નથી. પોતાનામાં યોગ્યતા છે કે નહીં એ અંગે તેઓ અજ્ઞાત છે. તેથી તેઓ ચરણ સ્પર્શ કરવાની અનાધિકાર ચેષ્ટા કરતા નથી. વળી પોતાનામાં પ્રભુના ચરણો સ્પર્શ કરવાની યોગ્યતા આવશે ત્યારે સ્વયં જ કે પ્રભુ છે એ પોતાને એ માટે તક આપશે એવી પ્રભુ પ્રત્યે તેમને દ્રઢ અને અવિચળ શ્રદ્ધા છે, આસ્થા છે. તો કૃષ્ણ ભટ્ટ છે એ દીન ભાવે તેમના હૃદયનો આશય છે એ જણાવે છે. એ પછી શ્રી ગુસાઈજી શું કહે છે કે બાવા, શ્રીનાથજીને કે બાવા, કૃષ્ણ ભટ્ટની વાણી તમે સાંભળી? એવો પ્રશ્ન સવિનય શ્રીનાથજીને કરે છે. એ પછી શ્રી ગુસાઈજી વાત છે એ કાને ધરી અને ગોવર્ધનનાથજી છે એ કૃષ્ણ ભટ્ટ પર અમી નજર છે એ કરી અને તેમને આગળ આવવા જણાવે છે કે આવો આગળ, ગોવર્ધનનાથજી કહે. અને પછી શ્રીનાથજી પોતાનો જમણો ચરણારવિંદ છે એ ચોકી ઉપરથી સ્મિત કરી અને સ્મિત સહ ઊંચો કરે છે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય. આને થઈ કહેવાય કૃપા.
તો અહીંયા પ્રભુએ ચરણ ચોકી પરથી પોતાનો ચરણ છે એ ઉપાડ્યું છે અને કૃષ્ણ ભટ્ટને આગળ આવવા માટે કીધું છે. સ્મિત સાથે પ્રભુએ પોતાનો ચરણ છે એ ઊંચો કર્યો અને આ જોઈ અને શ્રી ગુસાઈજી છે એ કૃષ્ણ ભટ્ટને કહે છે કે તું તો મહાભાગ્યશાળી છે એવું જણાવે છે. અને તેઓ તેને શ્રીનાથજીના ચરણારવિંદનો સ્પર્શ કરવાનું પણ કહે છે. કૃષ્ણ ભટ્ટ શ્રી ગુસાઈજીની વાત સાંભળીને મુગ્ધ ભાવ થઈ જાય છે. તેમણે કશી વાણી પણ છે એ સ્ફૂર્તિ નથી, બોલી શકતા નથી. કૃષ્ણ ભટ્ટની આ દશા જોઈ અને શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટનો હાથ છે એ સ્વહસ્તે પકડી અને શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદનો સ્પર્શ છે એ કરાવે છે. ગુસાઈજીએ છે કૃષ્ણ ભટ્ટનો હાથ ઝાલ્યો અને આમ ચરણ સ્પર્શ પ્રભુના કરાવ્યા અને ત્યારે કૃષ્ણ ભટ્ટને હવે વાણી છે એ સ્ફુરે છે. અને કૃષ્ણ ભટ્ટ તે વખત સર્વપ્રથમ શ્રી ગુસાઈજીને દંડવત કરે છે અને પછી ગોવર્ધનનાથજીને પણ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને ચરણ સ્પર્શ કરી અને પોતાની આંખો, હૃદય અને હાથનો સ્પર્શ છે એ કરાવે છે. ચરણ સ્પર્શ કરેલા હાથનો છે એ સ્પર્શ પોતાના આંખોએ કરાવે છે અને હૃદયે કરાવે છે. અને એ પછી કૃષ્ણ ભટ્ટ છે એ શ્રી ગુસાઈજીને કહે છે કે મહારાજ, આપના ચરણ પ્રતાપથી આ ચરણારવિંદ મને હૃદયારૂઢ થાય એવી અરજ છે એ નમ્રતાપૂર્વક કરે છે કે ગુસાઈજીની કૃપા જો વરસશે તો અવશ્ય ગોવર્ધનનાથજીની કૃપા વરસશે. તો શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટના હૃદયના શુદ્ધ ભાવને જાણી અને તથાસ્તુ તેમ થાવ એવા આશીર્વાદ આપી દે છે, કારણ કે પરમ કૃપાલુ છે. અને શ્રી ગુસાઈજી આવી રીતે આપી દીધા આશીર્વાદ અને શ્રી ગોવર્ધનનાથજીની સમક્ષ આપ્યા છે. અને કૃષ્ણ ભટ્ટે ગોવર્ધનનાથજીના ચરણ સ્પર્શ શ્રી ગુસાઈજીની ઉપસ્થિતિમાં કર્યા. એ પછીથી તેમણે ક્યારેય પણ શ્રીનાથજીના ગોવર્ધનનાથજીના ચરણ સ્પર્શ પછી કર્યા નથી. અહીં ધ્યાન ખેંચે એવી વાત તો એ છે કે શ્રી ગુસાઈજીની વાત સાંભળીને શ્રીનાથજી સ્વયં જ પોતાનો જમણો ચરણારવિંદ ઊંચો કરે છે, પણ અવાક બનેલા કૃષ્ણ ભટ્ટ શ્રીનાથજીના ચરણો સ્પર્શ છે કરી શકતા નથી. ત્યારે શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટનો હાથ પકડીને શ્રીનાથજીના ચરણારવિંદ છે એનો ચરણ સ્પર્શ છે એ કરાવે છે. આથી કૃષ્ણ ભટ્ટ તેમના ઉપકારવશ થઈ અને પ્રથમ તેમને ગુરુને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે કે એમણે કરાવ્યા ચરણના સ્પર્શ. તો અહીં પહેલી પંક્તિ છે એ માનવ માનસપટ ઉપર એ આવી જાય કે ગુરુ ગોવિંદ દોનો લીલે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીન્હે ગોવિંદિયો દેખાય. તો જેણે ગોવિંદ છે એ બતાવી દીધા છે, દેખાઈ દીધા, દેવાયા છે, એવા ગુસાઈજી પરમ કૃપાલુ. અને શ્રી ગુસાઈજીએ કૃષ્ણ ભટ્ટને શ્રી ગોવર્ધનનાથજીના ચરણારવિંદનો સ્પર્શ છે એ કરાવ્યો અને પછી કૃષ્ણ ભટ્ટે ફરીથી ક્યારેય પણ તેમના ચરણનો સ્પર્શ કર્યો નથી. કેમ કે ભાવ છે એ દ્રઢ થયા પછી ક્રિયા તો અનઅપેક્ષિત થઈ જાય છે, અનઅપેક્ષિત ક્રિયા કહેવાય, હવે એની કોઈ જરૂરિયાત રહેતી નથી. તો વૈષ્ણવો, હજુ પણ કૃષ્ણ ભટ્ટની વાર્તા ઘટના ત્રીજી અને ચોથી છે એ પણ આપણે અવશ્ય સાંભળીશું આવતા વિડીયોની અંદર. તો વૈષ્ણવો, આજની વાર્તા પસંદ પડી હોય, ગોવર્ધન પ્રભુની જો તમારા પર કૃપા થઈ ગઈ હોય તો અવશ્ય લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગો સાંભળવા માટે અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.